ગુડ મોર્નિંગ. જો અમે આ ત્રણે ત્રણ જઈએ છીએ ત્રણ પાન ના વડલે. આજે ત્રણ છે ને, ત્રણ આગળ છે ને.
ત્રણ ચાર હશે, જેટલા હોય એટલા.
હાલો ભાઈ, તમારે આવવું હોય તો આવી જાઓ. ફૂલે ફૂલ મોજમાં હો આ ત્રણે ત્રણ. આ જયદીપભાઈ ને ઘેર જતા પણ ત્યાં ઉતારતા ભૂલી ગયા. હાલો, તમારે આવવું હોય તો અમે તમને ત્યાં જઈને દર્શન કરાવીએ હવે. તો મિત્રો, તો જુઓ, અમે ત્રણ પાનના વડલેથી બધા પાછા ફરી ગયા છીએ. ત્યાં શૂટિંગ ઉતરવાની મનાઈ હતી એટલે ન ઉતાર્યું. બધા સેલિબ્રિટી છે બધા. અમારે બટુકભાઈ આગળ જાય છે. તો મિત્રો, અમે હવે ત્રણે ત્રણ પાનના વડલે દર્શન કરી અને પાછા ફરી ગયા છીએ. શૂટિંગ ઉતારવાની મનાઈ હતી એટલે તમને દર્શન ન થયા. Jaydipભાઈ, મજા આવી ગઈ જોવાની?
મજા આવી ગયો, ભલે બોલ.
ટ્રાફિક પણ ફૂલે હોલ છે ત્યાં અત્યારે. હવે ગૌશાળા છે, માતાજીને બધા ઘાસચારો નાખવા આવે છે. શૂટિંગ ઉતારવાની મનાઈ હતી એટલે દર્શન ન થયા.
પતંગ ચગાવવા.
હવે પાછા ફરી મળીએ. અત્યારે પતંગ સગાવવાની ફૂલ તૈયારી છે જયદીપભાઈની, જોઈ લો.
ફિરકો લેવાનો બાકી છે હજી, પતંગ આવી જાય.
નથી ફિરકા લેવાના હતા.
પગાર નથી કર્યો, પગાર.
હેલો ગાય, તો જુઓ, અમે ધ્રુવભાઈની થાર લેવા પહોંચી ગયા છીએ અને જુઓ, ધ્રુવભાઈ થાર લઈ છોડાવી છે નવી. જોઈ લો ધ્રુવભાઈ થાર અમારે. હા, હકાવો હકાવો, થોડી થોડી હકાવો, મજા આવે આમ વિડીયો આવે. અરે અમે બધા બ્લોક વાળા છીએ અહીંયા. ઓ મિત્રો, ધ્રુવભાઈ થારમાં બેઠી ગયા છે હવે. તો મિત્રો, અમે ધ્રુવભાઈ થાર હાકે છે હવે. આજ નવી છોડાવી છે ને. તો મિત્રો, આમ અમારા ડ્રાઈવર જોવો ખાલી, ડ્રાઈવર આનો ડ્રાઈવર જોવો તમે ખાલી. હાલો મિત્રો, તો તમારે કોઈને થાર લેવી હોય તો શ્રી શ્રી ખિલોલામાં પહોંચી જાજો. સારામાં સારી થાર મળે છે અહીંયા. જોવો અમારા ધ્રુવભાઈ હાકે. હેલો ગાય, તો જુઓ, અમે ધાબે ચડી ગયા છે પતંગ સગાવવા માટે. અમારે તુષારભાઈ જોઈએ પતંગ સગાવે છે, બોલાવે છે હો તુષારભાઈ. આમાં તુષારભાઈ ફૂલ બાકાજીકી બોલાવે છે. જોઈ લ્યો નજારો સુરતનો. સુરતમાં ફૂલ બાકાજીકી પતંગની હો, કાંઈ ઘટે જ નહીં મારા કલે જાવ. સુરતનો નજારો, એમાં થોડું કાંઈ ઘટે.
તો મિત્રો, તમારે પતંગ સગાવવી હોય તો પણ સુરત આવી જાઓ. જોઈ લ્યો મિત્રો, પતંગ દેખાય ન કરી, પતંગ એ પતંગ હો. દૂર દૂર સુધી પતંગ જ દેખાય છે. જોઈ લ્યો, દૂર દૂર સુધી પતંગ અને પતંગ જ દેખાય છે.
સૌથી વધારે અમારું પતંગ ઉપર.
હાલ્યો, અમારી પતંગ દેખાતી જરી કેવી દેખાય ખાલી હવા અમે. જોઈ લ્યો, આગળ ચાર જણા જાય છે. લગ્નની ખરીદી કરીએ છીએ કે અમારે જો ભાઈ, આ ભાઈ છે એ વરરાજા છે ને, તો વરરાજાના ભાઈને ખરીદી કરવી તો પડે ને થોડી ઘણી. તમે લગ્નની ખરીદી કરી રહ્યા છીએ હવે. આ ભાઈ છે ને, આ ભાઈ અમારે અલ્પેશભાઈ છે, આ અમારે મોહનભાઈ, તો આ અમારે રોહિતભાઈ, ઓલા હરેશભાઈ છે, આશીષભાઈ છે, આ અમારે વિજયભાઈ. સવાર દિન અમારી હરેશ છે. ચાલો મિત્રો, તમે અમે જઈએ છીએ બૂટ લેવા, બૂટ જોવા જઈએ, પણ જો દુકાન બંધ છે અહીંયા. તો હવે અમે આગળ જઈએ પાછા હવે.
હાલો મિત્રો, તમે ખરીદી કરીને રૂમે પહોંચી ગયા છે જમવા માટે. અને જો અમારા દક્ષભાઈ મોરથી રમે છે. મોર દક્ષભાઈ અમારે આમ ફૂલ મોજમાં જ આવી ગયા છે આજ ખેર છે એટલે, કારણ કે આવું જ એને મળે છે આખો દિવસ. મજા આવી ગઈ એને હો. તો આજે અમે હવે જો ખરીદી કરી દીધી છે લગ્નની, થોડી કાલે કરશું અને હજી જવાનું છે કંકોત્રી દેવા માટે બધાને. તો મળીએ પછી.
હવે જમી કારવી અને કંકોત્રી દેવા જઈએ છીએ, કારણ કે અમારા ભાઈના લગ્નની કંકોત્રી અને અમારા બહેનના લગ્નની કંકોત્રી દેવા જઈએ છીએ. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં.
હાલો મિત્રો, તો જો કંકોત્રી દઈ અને અમે રૂમે પોગી ગયા છીએ અને હવે જો હુવાની ફૂલ તૈયારી છે, હુઈ જવું છે, થાકી ગયા છે. લગ્નની ખરીદી કરી છે, કંકોત્રી દેવા ગયા હતા, થાકી ગયા છે. તમે ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.